અંકલેશ્વર તાલુકાની ખરોડ ગામ ખાતે બાકરોલ રોડ પર આવેલા મદ્રેસા મસ્જિદ પાછળ કેમિકલ વેસ્ટ ઠાલવ્યો હોવાની ફરિયાદ સામે આવી છે. જાગૃત નાગરિક દ્વારા ફરિયાદ કરવામાં આવતા જીપીસીબી દ્વારા સેમ્પલ લીધા હતા. જીપીસીબી મોનિટરિંગ ટીમ સ્થળ પર પહોંચી નમૂના લીધા હતા. પ્રાથમિક લાઇમ વેસ્ટ 200થી 300 કિલોનો નિકાલ કરાયો હોવાનું અનુમાન સામે આવ્યું છે. અંકલેશ્વર તાલુકાના ખરોડ ગામ ખાતે બાકરોલ રોડ પર આવેલા મદ્રેસા પાછળના ભાગમાં કોઈ ઈસમ દ્વારા ઇન્ડસ્ટ્રીઝમાંથી નીકળતો લાઇમ વેસ્ટ ઠાલવી ગયો હતો, જે અંગે જાગૃત નાગરિક યુનુસ ભૈયાતને જાણ થતાં સ્થાનિક ગ્રામજનો સાથે સ્થળ પર દોડી આવ્યા હતા અને પ્રાથમિક તપાસ કરી પોલીસ તેમજ જીપીસીબીને જાણ કરી હતી. જીપીસીબીની મોનિટરિંગ ટીમ દ્વારા સ્થળ તપાસ કરી નમૂના લીધા હતા અને નમૂના પૃથ્થકરણ માટે લેબમાં મોકલી આપ્યા હતા. તો સંબંધિત વિભાગને સ્થળ પરથી લાઇમ વેસ્ટ ઉઠાવી ટીએસડીએફ સાઇટ પર વૈજ્ઞાનિક ઢબે નિકાલ કરવા સૂચના આપી હતી. આ અંગે જીપીસીબીના પ્રાદેશિક અધિકારી વિજયકુમાર રાખોલિયાએ જણાવ્યું હતું કે જોખમી વેસ્ટ નથી, પણ લાઇમ વેસ્ટ હોઈ શકે છે. આ અંગે નમૂના લઈ કાર્યવાહી કરી રિપોર્ટ કરવામાં આવ્યો છે. તો જાગૃત નાગરિક યુનુસભાઈએ જણાવ્યું હતું કે ગામના કેટલાક તત્વો દ્વારા ઇન્ડસ્ટ્રીઝનો વેસ્ટ ઉઠાવી નજીકની આમલાખાડી તેમજ આવાવાળું જગ્યાએ વારંવાર નિકાલ થાય છે, ત્યારે આવા તત્વો સામે તંત્ર કાર્યવાહી કરે તે જરૂરી છે.
યુનુસ ભૈયાત, ખરોડનો રહીશ છું. આજરોજ સવારે મને 11 વાગ્યે એવી ખબર મળી હતી કે ખરોડ જે મદ્રેસો છે બાકરોલ રોડ ઉપર, એ રોડ ઉપર જે મદ્રેસો આવેલ છે, મદ્રેસાના પાછળના ભાગે કેમિકલ ઠાલવેલ છે, કેમિકલ વેસ્ટ ઠાલવેલ છે, જેને લઈને હું અહીં જગ્યા પર આવી તપાસ કરી અને ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડના અધિકારી આરઓ સાહેબને જાણ કરેલ હતી. પોલીસ વિભાગને પણ જાણ કરેલી હતી. તેઓ અહીંયા સ્થળ પર આવી અને જીપીસીબી આવી અને સેમ્પલિંગ કરેલ છે અને તે લોકો સેમ્પલ કરીને લઈ ગયેલ છે. હવે આ ખરોડ જે છે એ વર્ષોથી કેમિકલ વેસ્ટ નાખવા માટે પંકાયેલું છે. અત્યારના સંજોગોમાં પરિસ્થિતિ છેલ્લા વર્ષ દિવસથી એવી છે, વર્ષ દિવસથી ફરિયાદ એવી મળી રહી છે કે પાનોલી જીઆઈડીસીની કંપનીઓમાંથી જે કંપનીઓ ગુજરાત પ્રદૂષણ નિયંત્રણના બોર્ડના નિયમોને ફોલો કરતા નથી, તે લોકોની કંપનીઓમાંથી નીકળતા વેસ્ટ ગેરકાયદેસર રીતે તેઓના રોકેલા ટપોરીઓ મારફતે ગેરકાયદેસર રીતે નિકાલ કરાવે છે અને જેઓ આ વેસ્ટ ઉઠાવે છે તેઓ ખાડી આમલા ખાડી જે અમારા ગામમાં આવેલ છે એ આમલા ખાડી રીતસર ઘણા વર્ષોથી પ્રદૂષિત છે અને આ કેમિકલ વેસ્ટના જે ટેન્કરો છે એ ટેન્કરો પણ ખાલી કરવામાં આવે છે, પ્લાસ્ટિક વેસ્ટનો કચરો ખાલી કરવામાં આવે છે અને આવા કેમિકલ હેઝાર્ડસ વેસ્ટ એ પણ ખાલી કરવામાં આવે.